હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મહાશિવરાત્રિના શુભ પ્રસંગે દુર્લભ શિવવાસ રાજયોગ રચાઈ રહ્યો છે. આ શુભ યોગને મનોકામના પુરુષ યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ મહાશિવરાત્રિ પર નિષ્ઠાપૂર્વક પૂજા કરવાથી ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હા મિત્રો, આ વખતે મહાશિવરાત્રિ પર ભગવાન શિવ પોતે શિવવાસ રાજયોગમાં વિરાજમાન થશે. આ બોતેર વર્ષ પછી બ્રહ્માંડની દૈવી શક્તિઓને એક સાથે સક્રિય કરશે. આ તમામ બાર રાશિઓ પર અસર કરશે, પરંતુ કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ યોગ જીવન બદલનાર સાબિત થશે. મિત્રો, કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ મહાશિવરાત્રિ કોઈ ભાગ્યશાળી ચંદ્રથી ઓછી નહીં હોય. વર્ષોથી પડતર કામ અને લાંબા સમયથી સંઘર્ષ હવે ફળ આપશે. તો પ્રિય કર્ક રાશિના લોકો, કૃપા કરીને આ વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ શુભ સંકેતો દર્શાવે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિ દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષ, કાળો પખવાડિયા ની ચતુર્દશી તિથિ પર ઉજવવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવ અને દેવી પાર્વતીના પવિત્ર લગ્નનું પ્રતીક છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે અને શિવલિંગનો અભિષેક કરે છે અને સંપૂર્ણ વિધિઓ સાથે પૂજા કરે છે. આનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, કેલેન્ડર મુજબ ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશી તિથિ પંદર ફેબ્રુઆરીના રોજ સાંજે પાંચ વાગીને ચાર મિનિટ વાગ્યે શરૂ થાય છે અને સોળ ફેબ્રુઆરીના રોજ સાંજે પાંચ વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે. પૂજા મુહૂર્ત મુજબ આ વખતે મહાશિવરાત્રિ પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવવામાં આવશે. રસપ્રદ વાત એ છે કે આ મહાશિવરાત્રિ બોતેર વર્ષ પછી શિવવાસ રાજયોગની રચના દર્શાવે છે, જે બાર કલાકથી વધુ સમય સુધી ચાલશે. વધુમાં આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અભિજીત મુહૂર્તનો શુભ સંયોગ પણ બની રહ્યો છે. પંદર ફેબ્રુઆરીએ એક ખાસ શિવવાસ યોગ પણ બનશે, જે આ દિવસને વધુ શક્તિશાળી બનાવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગ દરમિયાન કરવામાં આવતી પૂજા દરેક કાર્યમાં સફળતા લાવે છે અને શિવવાસ યોગ દરમિયાન રુદ્રાભિષેક કરવાનું અત્યંત ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, જો તમે આ દિવસે ભગવાન શિવની પૂજા કરો છો તો ભગવાન શિવ ઝડપથી પ્રસન્ન થાય છે. મિત્રો, મહાશિવરાત્રિની સાંજે શ્રવણ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે.
પંચાંગ મુજબ ઉત્તરાષાઢા નક્ષત્ર પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ સાંજે સાત વાગીને અડતાલીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે. આ સંયોગ કર્ક રાશિના જાતકો માટે ખાસ ફળદાયી રહેશે. હવે મિત્રો, ચાલો કર્ક રાશિના જાતકો માટે દસ મહત્વપૂર્ણ આગાહીઓ પર ચર્ચા કરીએ. શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે કર્ક રાશિના જાતકોને કારકિર્દી, સંપત્તિ અને કૌટુંબિક સુખમાં જબરદસ્ત વધારો જોવા મળશે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે અને નસીબ તમારા પક્ષમાં રહેશે. તો પ્રિય દર્શકો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જય ગૌરી શંકર લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે ચાલો કર્ક રાશિના દસ મોટા ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. કર્ક રાશિ માટે પહેલી આગાહી સૂચવે છે કે બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગનો પ્રભાવ કર્ક રાશિના જાતકો માટે ભગવાન શિવ અને દેવી પાર્વતી તરફથી વિશેષ આશીર્વાદ લાવશે. હા મિત્રો, જે આર્થિક મુશ્કેલીઓ તમને અંદરથી તોડી નાખે છે, જે પરિસ્થિતિઓમાં તમે કોઈને કહ્યા વિના સંઘર્ષ કર્યો હતો, તે હવે સમાપ્ત થવાના છે. કર્ક રાશિને ભાવનાત્મક અને સંવેદનશીલ રાશિ માનવામાં આવે છે અને જ્યારે આ રાશિને ભોલે બાબાના આશીર્વાદ મળે છે ત્યારે સ્થિર ભાગ્ય પણ વહેવા લાગે છે. શિવવાસ રાજયોગની રચના સાથે અવરોધિત નાણાકીય રસ્તાઓ ખુલવા લાગશે. જેમના પૈસા ક્યાંક અટવાઈ ગયા હતા, જેઓ લોન ચૂકવી શક્યા ન હતા અથવા જેમના ખર્ચમાં અચાનક વધારો થયો હતો, તેમને હવે રાહત મળશે. ભગવાન શિવને ભોલે ભંડારી તરીકે ઓળખવામાં આવે છે અને તેઓ ક્યારે તેમના ભક્તોને ખાલી હાથે પાછા ફરતા નથી. આ યોગના પ્રભાવને કારણે કર્ક રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ, બોનસ, બાકી પગાર અથવા જૂના રોકાણોમાંથી નફો થવાની સંભાવના છે. મહત્વની વાત એ છે કે હવે પૈસા ફક્ત આવશે જ નહીં પરંતુ ટકશે પણ. જે કર્ક રાશિઓ લાંબા સમયથી નાણાકીય અસલામતી અનુભવતા હતા તેઓ હવે સ્થિરતાની ભાવના અનુભવશે. કૌટુંબિક જરૂરિયાતો સરળતાથી પૂરી થશે અને માનસિક તણાવ ઓછો થશે. મિલકત અથવા વાહન સંબંધિત નિર્ણયો પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કર્ક રાશિ માટે બીજી આગાહી કારકિર્દીની સંભાવનાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રોત્સાહક છે. બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ કર્ક રાશિના વ્યક્તિઓના કારકિર્દીમાં એક એવો વળાંક લેવાનો છે જે તેમની ઓળખ બદલી શકે છે.
હા મિત્રો, તમે શાંતિથી કરેલી મહેનત કદર વિના હવે તમને માન આપશે. મિત્રો, શિવવાસ રાજયોગ એ એક યોગ માનવામાં આવે છે જે તમારી કારકિર્દીમાં સ્થિરતા અને પ્રગતિ લાવે છે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન, પગાર વધારો અથવા નવી જવાબદારીઓની પ્રબળ શક્યતાઓ છે. તમારા બોસ અને વરિષ્ઠ તમારી ચિંતાઓને ગંભીરતાથી લેશે અને તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવશે. કર્ક રાશિના વ્યક્તિઓ માટે નોકરી બદલવાનો વિચાર કરી રહેલા લોકો માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. વધુ સારી તકો, સારા પેકેજો અને માન્ય હોદ્દાઓ સૂચવવામાં આવે છે. સરકારી નોકરીઓ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ પણ સકારાત્મક પરિણામોનો અનુભવ કરશે. બેરોજગારી અથવા અસ્થિર કારકિર્દીથી પીડાતા લોકો માટે પણ આ યોગ વરદાન છે. નવી તકો અચાનક ઉભરી આવશે અને સમયસર નિર્ણયો તમને આગળ ધપાવશે. આત્મવિશ્વાસ વધશે અને ભય દૂર થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શિવવાસ રાજયોગ કર્ક રાશિના લોકોને તેમના કરિયરમાં નવી ઓળખ અને સન્માન આપવા માટે આવી રહ્યો છે. ફક્ત ભોલેનાથ પર વિશ્વાસ રાખો, તેમની પૂરા દિલથી પૂજા કરો અને તમારું કાર્ય ચાલુ રાખો, સફળતા નિશ્ચિત છે. કર્ક રાશિ માટે ત્રીજો નંબર ભવિષ્યવાણી પ્રેમ જીવન અંગે ખૂબ જ ખાસ સંકેત આપે છે. બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ કર્ક રાશિના પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક સ્થિરતા અને ઊંડાણ લાવશે. હા, જે કર્ક રાશિના લોકો પૂરા દિલથી પ્રેમ કરે છે પરંતુ વારંવાર લાગણીઓથી દુઃખી થયા છે, તેઓ હવે પરિવર્તન માટે તૈયાર છે. મિત્રો, કર્ક ચંદ્ર રાશિ છે અને આ લાગણીને પોતાનું અને સુરક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે આ રાશિ પર ભગવાન શિવ અને દેવી પાર્વતીનો આશીર્વાદ હોય છે, ત્યારે સંબંધોમાં સાચો વિશ્વાસ જન્મે છે. શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે અંતર, શંકા અથવા ગેરસમજથી ભરેલા સંબંધો ધીમે ધીમે ઓગળવા લાગશે. કર્ક રાશિના જે લોકો લાંબા સમયથી કોઈ ખાસ વ્યક્તિને પ્રેમ કરતા હતા, પરંતુ જેમનો સંબંધ આગળ વધ્યો નથી, તેઓ હવે લગ્ન મજબૂત થવાના સંકેતો જોઈ રહ્યા છે. પરિવારની મંજૂરી મળવાની શક્યતા છે. જે લોકો સિંગલ છે તેઓને તેમના જીવનમાં કોઈ એવી વ્યક્તિ મળી શકે છે જે તેમને ફક્ત સમજશે જ નહીં પરંતુ તેમની લાગણીઓને પણ મહત્વ આપશે. પરિણીત યુગલો માટે આ સમય તેમના સંબંધોને મજબૂત બનાવશે. તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ વધશે.
જૂના મતભેદો દૂર થશે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. તમને તમારા બાળકો અને પરિવારના સહયોગથી પણ ખુશી મળશે. ચોથો ક્રમ, કર્ક રાશિ માટે ચોથી આગાહી સ્વાસ્થ્યની બાબતમાં ભારે રાહત લાવે છે. બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગના પ્રભાવથી કર્ક રાશિના વ્યક્તિઓના સ્વાસ્થ્યમાં ધીમે ધીમે પરંતુ કાયમી સુધારો થશે. જે લોકો લાંબા સમયથી માનસિક તાણ, ચિંતા અથવા ભાવનાત્મક દબાણનો સામનો કરી રહ્યા છે તેમને હવે રાહત મળશે. કર્ક રાશિના વ્યક્તિઓ શુદ્ધ હૃદયના હોય છે, પરંતુ આ ભાવનાત્મક સ્વભાવ ક્યારેક તેમના સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે. શિવવાસ રાજયોગના પ્રભાવથી માનસિક શાંતિ વધશે અને નકારાત્મક વિચારો દૂર થશે. ઊંઘની સમસ્યાઓ, ચિંતા અને ભય ઓછો થશે. શારીરિક સ્વાસ્થ્યની વાત કરીએ તો ક્રોનિક બીમારીઓમાં સુધારો થવાના સંકેતો છે. ખાસ કરીને પેટ, છાતી, હોર્મોનલ અથવા તણાવ સંબંધિત સમસ્યાઓ માટે રાહત મળવાની શક્યતા છે. યોગ્ય સમયે યોગ્ય સારવાર લેવાથી સ્વાસ્થ્યમાં સ્પષ્ટ સુધારો થશે. આ તમારી દિનચર્યા સુધારવાનો પણ સમય છે. કર્ક રાશિના વ્યક્તિઓ માટે યોગ, ધ્યાન અને પ્રાણાયામ ખાસ કરીને ફાયદાકારક રહેશે. મહાશિવરાત્રી પર ભગવાન શિવનું ઉપવાસ અને પૂજા કરવાથી તમારા શરીર અને મન પર સકારાત્મક અસર પડશે. પાંચમો અંક, કર્ક રાશિ માટે પાંચમો સંકેત મુસાફરી અને સ્થાનાંતરણ અંગે ખૂબ જ શુભ સંકેતો આપે છે. બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગનો પ્રભાવ હવે કર્ક રાશિના જાતકો માટે લાંબી અને લાભદાયી યાત્રાઓની સંભાવના બનાવી રહ્યો છે. જે લોકો લાંબા સમયથી શિક્ષણ, રોજગાર, વ્યવસાય અથવા ધાર્મિક યાત્રાઓનું આયોજન કરી રહ્યા છે તેઓ હવે તેમના માર્ગો ખુલ્લા જોવાના છે. કર્ક રાશિના જાતકો તેમના પરિવાર અને ભાવનાત્મક જોડાણોમાં ઊંડા મૂળ ધરાવે છે. તેથી મુસાફરી ક્યારેક તેમના માટે પડકારજનક લાગી શકે છે. જો કે શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે મુસાફરી સુખદ અને ફળદાયી રહેશે. નોકરીમાં રહેલા લોકો માટે મુસાફરી ટ્રાન્સફર, નવી પોસ્ટિંગ અથવા પ્રમોશન માટે થવાની સંભાવના છે. વ્યવસાયિકોને નવા સંપર્કો બનાવવા માટે ફાયદાકારક સ્થળાંતર મળી શકે છે. ધાર્મિક યાત્રાઓ અને તીર્થયાત્રાઓ માટે પણ આ ખૂબ જ શુભ સમય છે. મહાશિવરાત્રી પર ભગવાન શિવની પૂજા અને તીર્થયાત્રા કરવાથી માનસિક શાંતિ અને આધ્યાત્મિક શક્તિ વધે છે. વિદેશ યાત્રા પણ સૂચવવામાં આવી છે, ખાસ કરીને જેઓ લાંબા સમયથી વિદેશ યાત્રા કરવાની ઈચ્છા ધરાવે છે.
આ યાત્રા માત્ર ફાયદાકારક જ નહીં પરંતુ જીવનમાં નવી દિશા અને તકો પણ લાવશે. તો પ્રિય દર્શકો, એ કહેવું સલામત છે કે શિવ જેવી સ્થિતિ કર્ક રાશિના લોકો માટે મુસાફરી અને સ્થાનાંતરણમાં શુભતા અને સફળતા લાવે છે. ફક્ત ભગવાન શિવની પૂજા કરો અને તેમને તમારા પગલાંને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવા દો. છઠ્ઠો અંક. કર્ક રાશિ માટે છઠ્ઠો અંક વ્યવસાય અને વેપાર અંગે ખૂબ જ શુભ સંકેતો આપે છે. બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ હવે કર્ક રાશિના વેપારીઓ અને વ્યાવસાયિકો માટે સંપત્તિ અને તકોના નવા માર્ગો ખોલી રહ્યો છે. વ્યવસાયમાં અવરોધો અને મંદી ઘણીવાર ચિંતાનું કારણ બની શકે છે. જો કે શિવવાસ રાજયોગનો પ્રભાવ વ્યવસાયિક સંબંધોને મજબૂત બનાવશે. નવા ગ્રાહકો ઉમેરાશે અને નફાકારક સોદા સુરક્ષિત થશે. રોકાણનું આયોજન કરનારાઓ માટે પણ આ એક શુભ સમય છે. ભાગીદારીમાં વિવાદો સમાપ્ત થશે અને પરસ્પર સંકલનમાં સુધારો થશે. ઓનલાઇન વ્યવસાયો, રિયલ એસ્ટેટ, બાંધકામ પ્રોજેક્ટ્સ અને નાના અને મોટા કોન્ટ્રાક્ટરોને નોંધપાત્ર લાભ થવાની સંભાવના છે. ભૂતકાળના રોકાણોના ફાયદા પણ સ્પષ્ટ થશે. આ યોગ તમને યોગ્ય નિર્ણયો લેવા માટે સક્ષમ બનાવે છે, જેના પરિણામે જોખમો ઓછા થશે અને નફો વધુ થશે. ખર્ચ અને આવકનું સારું સંતુલન પ્રબળ બનશે અને વ્યવસાયિક બાબતો સ્થિર બનશે. તેથી પ્રિય દર્શકો, એવું કહેવું ખોટું નથી કે શિવવાસ રાજયોગ કર્ક રાશિના લોકોના વ્યવસાય અને નાણાકીય બાબતોમાં વૃદ્ધિ અને સ્થિરતા લાવી રહ્યો છે. ફક્ત ભગવાન શિવની પૂજા કરો અને યોગ્ય સમયે યોગ્ય પગલાં લો.